માવઠા અને કમોસમી વરસાદ જેવી કુદરતી આફતોએ ખેડૂતોની કમર તોડી નાખી છે, ત્યારે પાટડી તાલુકામાં કૃષિ સહાયથી વંચિત રહેલા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો તાલુકા પંચાયત કચેરી ખેડૂતોના ન્યાય માટે ખેડૂત હિતરક્ષક સમિતિએ રજૂઆત કરતા ગ્રામ્ય વિસ્તારોમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે. જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. પાટડી તાલુકાના ખેડૂતો પાક નિષ્ફળ સહાય 2024 અને 2025 મુદ્દે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. તો પાટડી તાલુકા પંચાયત કચેરી ખાતે કૃષિ સહાયથી વંચિત ખેડૂતો આંદોલનનો હુંકાર કરી રહ્યા છે. તો આ સાથે જ ખેડૂતો હિતરક્ષક સમિતિ દ્વારા મંગળવારે તાલુકા વિકાસ અધિકારીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં 2024ની કૃષિ સહાય અને 2025ના પાક નુકસાની અંગેના પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. તો દસાડા તાલુકાના કેટલા ખેડૂતોએ અરજી કરી, કેટલી મંજૂરી થઈ અને સાથે જ કેટલાને સહાય ચૂકવાય તે અને કેટલા વંચિત છે તેની વિગતો માંગવામાં આવી છે. ઉપરાંત સહાય ચૂકવણીના ધારાધોરણોને પ્રાથમિકતાના કારણો તપાસ કરવા માટેની પણ માંગ કરવામાં આવી છે. તો ખેડૂતોએ ઓક્ટોબર 2024માં થયેલા ભારે વરસાદના કારણે જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ એટલે કે કપાસ જેવા પાકો હેઠળ સહાય કયા આધારે મળશે તેને લઈને વિગતો માંગી હતી. તો 2025માં પાક નુકસાનીના કિસ્સામાં એક પણ ખેડૂતને સહાયથી વંચિત ન રહે તે સુનિશ્ચિત કરવા માટે પણ રજૂઆતો કરાઈ હતી. તો ખેડૂત હિતરક્ષક સમિતિએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી 10 દિવસોમાં આ પ્રશ્નોનો યોગ્ય નિવેડો નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ સાથે જ ખેડૂત આગેવાન શું કહી રહ્યા છે સાંભળીએ.
આજે તાલુકા પંચાયત કચેરી પાટડી ખાતે તાલુકા વિકાસ અધિકારીશ્રીને મળવા માટે ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડીના પ્રમુખ આગેવાનો તેમજ એવા ખેડૂત મિત્રો કે જેને ગયા વર્ષે ઓક્ટોબર 2024માં જે ભારે વરસાદથી ખેડૂતોને નુકસાન થયું હતું અને સરકારશ્રી દ્વારા જે સહાય ચૂકવવા માટેનો પરિપત્ર જાહેર કરવામાં આવેલ હતો, એ પરિપત્રના આધારે જિલ્લાના કેટલાય ખેડૂતોને સહાય ચૂકવવાની હતી. ત્યારે અમારા તાલુકાના 25,000 જેટલા ખેડૂતો બાકી હતા, સહાયથી વંચિત હતા. ત્યારે લગભગ છેલ્લા સવા વર્ષથી ખેડૂત હિતરક્ષક સમિતિ આ સહાય મેળવવા માટે ખેડૂતોને સાથે રાખી અને અલગ અલગ જગ્યાએ જે રજૂઆતો કરે છે, રજૂઆતોના પરિણામ બાદ સરકારશ્રીના કૃષિ વિભાગ દ્વારા એક ઠરાવ એવો કરવામાં આવેલો હતો કે તમામ જે વંચિતો છે એમને સહાય મળી જશે અને એમાં ખાસ કરીને કપાસ જે પકવતા ખેડૂતો છે એમને જ સહાય આપવામાં આવે છે. ત્યારે અમારી એ વખતે પણ મુખ્ય માંગણી હતી અને આજે પણ મુખ્ય માંગણી છે કે ઓક્ટોબર 2024માં જે નુકસાન થયેલ હતું એ નુકસાન માટે જે ખેડૂતોએ અરજી કરેલી હતી ત્યારે એ પરિપત્રમાં કોઈ પણ પાક દર્શાવવાની માંગણી કરેલ નહોતી. એટલે આ વંચિત જે ખેડૂતો છે એ બધા એવા ખેડૂતો છે કે જે પહેલી વખત જે પરિપત્ર થયો એ પરિપત્રના આધારે તમામ ખેડૂતો લાભાર્થી તરીકે પાત્રતા ધરાવે છે. ત્યારે અમારી સ્પષ્ટ માંગણી છે કે તમામ વંચિત ખેડૂતોને, નહીં કે માત્ર કપાસના ખેડૂતોને, તમામને 2024ની સહાય આપવામાં આવે. તેમજ આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી પાસે એવી માંગણી કરી છે કે તમે કેટલા ખેડૂતોને ચૂકવણું કર્યું છે, કયા આધારે ચૂકવણું કર્યું છે અને કેટલા ખેડૂતો બાકી છે, જેથી જે વંચિત ખેડૂતો છે એની અમને માહિતી આપવામાં આવે, જેથી સરકારના કૃષિ વિભાગને એક એક ખેડૂતોના નામ દીઠ અમે જાણ કરી આટલા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે એવી માંગણી કરી શકીએ. તેમજ જો સરકારનો કૃષિ વિભાગ માંગણી અમારી ન સ્વીકારે તો તમામ ખેડૂતો જે વંચિતો છે એમને સાથે રાખી અને કાયદાકીય રીતે ગ્રાહક સુરક્ષા અથવા તો હાઈકોર્ટમાં અપીલ કરીને પણ આ ખેડૂતોને સહાય ચૂકવવા માટેની અમારી મુખ્ય માંગણી છે.
વધુ વિગતે સાંભળીએ સ્થાનિક ખેડૂતો પાસેથી.
આજે ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર આગેવાનો વતી ગત વર્ષનું જે ઓક્ટોબર 2024નું ખાસ કૃષિ પેકેજ અંતર્ગત જે વંચિત ખેડૂતો છે એની વાત લઈ અને 2025ના પેકેજ અંતર્ગત કાર્ય નિશ્ચિત સુનિશ્ચિત થાય એ બાબતને લઈ અને સૌ જવાબદાર આગેવાનો તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મુલાકાત કરી અને સાથે સાથે અમે લોકોએ સ્પષ્ટ બે જ માગણી મૂકી છે કે ગયા વર્ષે જે વંચિત ખેડૂતો છે એની આંકડાકીય માહિતી આપવામાં આવે કે સમગ્ર દસાડા તાલુકામાં કેટલા ખેડૂતો વંચિત છે અને ચાલુ વર્ષે જે કૃષિ પેકેજની સરકાર મસ્ત મોટી વાતો કરે છે એ અંતર્ગત અમારા તાલુકાનો એક પણ ખેડૂત સહાયથી વંચિત ના રહે એ બાબતને સુનિશ્ચિત કરવામાં આવે. અને સાથે સાથે ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ જવાબદાર આગેવાનો કટિબદ્ધતાથી નક્કી કર્યું છે કે 10 દિવસમાં જો આ વંચિતોનો અવાજ સરકારશ્રીના કાને નહીં પહોંચે તો 10 દિવસ બાદ આ જ તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં સમગ્ર દસાડા તાલુકાના એક એક વંચિત ખેડૂતને જાગૃત કરી અને પાટડી ખાતે બોલાવવામાં આવશે, એના હક અને અધિકારનો અવાજને બુલંદ કરવામાં આવશે અને સાથે સાથે એની ન્યાયિક લડતની પણ શરૂઆત અમારા ખેડૂત હિતરક્ષક સમિતિના સંયોજક જે કાયદાકીય બાબતથી અવગત છે એવા પ્રવીણભાઈ વકીલને સાથે રાખીને કરવામાં આવશે. અને જે 2025ની કાર્યપદ્ધતિ છે એમાં પણ ખાસ કરીને ટકોર કરી છે અમારા પૂર્વ રિટાયર્ડ ટીડીઓ આદરણીય મનસુખ દાદાએ અને જવાબદાર તમામ સંયોજકોએ કે 2025ની કામગીરી બાબતે પણ ખેડૂત હિતરક્ષક સમિતિને સમય સમયે અવગત કરવામાં આવે. એટલે આવનાર સમયમાં જો આ બાબતને લઈ અને આ વહીવટી તંત્ર અને સરકાર ગંભીર નહીં થાય તો ઉગ્રથી ઉગ્ર આંદોલન આ વંચિત ખેડૂતો માટે અમે લોકો ચલાવીશું.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.